હેલો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો extra strong one point three ગાડી બનાવીને તૈયાર કરી દીધી છે એસેસરીઝ સાથે. તમે જોઈ શકો છો સાઈડ ગ્લાસના ક્રોમ, સાઈડમાં દંડા આવતા તેની જગ્યાએ સાઈડના બમ્પર પાઇપ, ચોરસ પાઇપના અત્યારે લગાવી દીધા છે. લટકણિયા પણ લગાવી દીધા છે રેડિયમવાળા. સાઈડની સો પ્લેટો રેડિયમવાળી લગાવી દીધી, સ્ટીલની આવે છે એ. ઝાલર અને કલર કામ કરી કરી દીધું છે. તમે જોઈ શકો છો અહીંયા નીચે લાઇટોનું વાયરિંગ પણ કરી દીધું છે. સીડી પણ લગાવી દીધી છે, ઉપર કઠડો પણ લગાવી દીધો, કઠડા ઉપર લાઇટોનું પણ ફિટિંગ કરી દીધું છે. સાઈડનું ઝાલરનું પેન્ટિંગ પણ કરી દીધું છે. પાછળ રેડિયમવાળી સો પ્લેટો સ્ટીલની આવે છે એ લગાવી દીધી છે. એલઈડી લાઇટો પણ લગાવી દીધી છે. હાઇટ તો તમે જોઈ શકો છો, કસ્ટમરેની પસંદ હતી હાઇટ ઊંચી કરવા માટે એમને કહેલું હતું, એટલે હાઇટ ઊંચી કરી દીધી છે ગાડીની. પાટીનું પેન્ટિંગ પણ કરી દીધું છે ઉપર, તમે જોઈ શકો છો. ચોમાસામાં વરસાદના કોઈ તકલીફ ન પડે એના માટે ઉપરલું માળખું ફોલ્ડિંગ રાખેલું છે, ગમે ત્યારે ખોલવું હોય તો ખોલી શકાય છે. અને એના માટે અલગથી બે પાઇપો આપણે એક્સ્ટ્રા રાખી દીધી છે અંદર, એટલે માળખું ખોલીને પાઇપ લગાવી શકાય. પાછળ તમે જોઈ શકો છો ચેનલને પણ કલર પેન્ટિંગ કરી દીધું છે. પાછળ લટકણિયા પણ લાગી ગયા છે, લાઇટો લાગી ગઈ છે. હવે હું તમને આગળ બતાવું. તમે જોઈ શકો છો ક્રોમ, જાળી ક્રોમ લગાવી દીધો છે, હોર્ન લગાવી દીધો છે, એક્સ્ટ્રા લાઇટ પણ લગાવી દીધી છે.
વ્હીલ પ્લેટો તમને કેવી લાગે છે? ગાડીનું કામ તમને કેવું લાગે છે? ગાડી આવેલી છે બહારથી, એનું આજ રિનોવેશન કમ્પ્લીટ કરી દીધી છે બોડી. જો તમને બોડીનું કામ સારું લાગ્યું હોય તો કોમેન્ટમાં જરૂર કરીને બતાવજો. અત્યારે બનાવીને રેડી કમ્પ્લીટ કરી નાખી છે ગાડી, બસ કસ્ટમરની આવે એટલે એમને ડિલિવરી આપવાની છે.